અરે મેડમ, તમે અહીંયાથી જ શાકભાજી લ્યો છો?
Yes ma'am, good morning. હું એની રેગ્યુલર કસ્ટમર છું. શાકભાજી આના સિવાય ક્યાંયથી લેતી નથી. એકચ્યુઅલી મેમ, હું પોતે ડૉક્ટર છું. મારું નામ ડૉક્ટર સોનલ પનારા, આયુર્વેદિક ડૉક્ટર છું. એટલે મારા કહેવા પ્રમાણે સર્વે સંતુ નિરામયા, તંદુરસ્તી એ તમારો સૌથી અમૂલ્ય ખજાનો છે.
હમ
આહાર એ જ ઔષધ છે.
બરાબર. હમ
આપણું શહેર છે એક ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે. વાયુ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ, પાણી પ્રદૂષણ, આવા પ્રદૂષિત પાણી અને પ્રદૂષિત જમીનમાં થતો ટોટલી ખોરાક આપણે ઝેર સમાન છે અને ઝેર જ નાખીએ છીએ. એક દિવસ ખાધું કંઈ નથી થતું, આપણને તો મનમાં એવું જ હોય, પણ પેલું કે ને ટીપે ટીપે સરોવર ભરાય, એના જેમ ધીમે ધીમે શરીરમાં ઝેર જતું જાય અને ભવિષ્યમાં આપણે જોઈએ જ છે ઘરે ઘરે ગંભીર બીમારીઓ આવતી જાય છે, કેન્સર જેવી, બ્રેઇન સ્ટ્રોક વગેરે, બરાબર?
હમ હમ
તો મારું એવું માનવું છે અને મોરબીના જાગૃત ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી છે, તમે એક વખત આ સ્ટોલની મુલાકાત લ્યો અને આ તદ્દન રાસાયણિક ખાતર મુક્ત અને ટોટલી ગાય આધારિત ખેતીથી બનાવેલું શાકભાજી લઈ જાઓ અને ઘરે તમે ટ્રાય કરો તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ કેટલી સારી છે આપણા માટે. જે લોકો રેગ્યુલર નેચરલ જ્યુસ પીતા હોય, દૂધી લ્યો, ફુદીનો લ્યો, તાંદ તાંદળિયું લ્યો, બહુ સરસ વસ્તુ હોય છે.
હમ
બહાર તમે બીજી બજારેથી કોઈ પણ શાકભાજી લ્યો, એ બધામાં રંગરૂપ ચડાવેલા હોય છે. ફોર એક્ઝામ્પલ વટાણા હોય તો એમાં ગ્રીન કલર ચડાવેલો હોય છે, ચોળીમાં બી એવું જ હોય છે. અહીંનું શાકભાજી ઝીરો કેમિકલવાળું અને રાસાયણિક ખાતર મુક્ત છે, એટલે શાકભાજીના રંગરૂપ તમને કદાચ નહીં ગમે, પણ એની ગુણવત્તા જે છે ને એ તમે આમ તમારું ફ્યુચર સુધારી દેશે એવી છે.
હમ
વડીલોને ઘરમાં તમે પૂછજો, એ કહેશે આ તો અમે વર્ષોથી ગામડે ખાતા હતા ને આ ઘરે ઉગેલું શાકભાજી હોય ને એના જેવી છે. અને અશોકભાઈને હું પર્સનલી ઓળખું છું, એમ મને ખાતરી છે પૂરેપૂરી કે એમાં કોઈ મિલાવટ કે ભેળસેળ નથી. એમનું ફાર્મ છે એ નારણકા છે, સરિતા પ્રાકૃતિક ફાર્મ. ત્યાંથી રોજ સવારે આપણા બધા માટે આટલી મહેનત કરે છે. આપણે તો એમને ખાલી એક આંગળી ચીંધવાની છે, બીજું તો કશું નથી કરી શકીએ એમ, બરાબર?
હમ.
ત્યાંથી એ પ્રાકૃતિક શાકભાજી રોજ કલેક્ટ કરે છે અને અહીંયા અવની ચોકડીએ ન્યૂ એરા ગ્લોબલનું જે પ્રી સ્કૂલ છે એની એક્ઝેક્ટ સામે છે. બધું શાકભાજી સવારે લઈ આવે છે, એકદમ તાજે તાજું હોય છે. તો મારી ખાસ બહેનોને વિનંતી કે કિચનમાં તો આપણે જ હોઈએ છીએ, તો આપણા બાળકો, વડીલોને આપણે એકદમ નેચરલ પ્રાકૃતિક વસ્તુ ખવડાવીએ એટલે ભવિષ્ય આપણા બધાનું સારું રહે, રોગમુક્ત રહીએ અને તંદુરસ્ત રહીએ. આના સિવાય અહીંયા ઘણી બધી બીજી વસ્તુ પણ ઉપલબ્ધ હોય છે. તદ્દન ગાયનું ગાયના દૂધમાંથી અને ઓર્ગેનિક ખાંડમાંથી બનાવેલા ટોપરા પાક હોય છે. એના સિવાયને દૂધીનો હલવો છે, તમે જોઈ શકો છો. એ સિવાય કઠોળ છે, ઓર્ગેનિક ખાંડ છે, બધી જ વસ્તુઓ છે. તો તમે મારી નમ્ર વિનંતી છે કે તમે એક વખત પ્લીઝ વિઝિટ કરો. Thank you.